ભગવાન શ્રી જગન્નાથ યાત્રા થવાની છે તે અનુસંધાને અમદાવાદ પોલીસ ખૂબ જ મહેનત અને ખૂબ જ સારી રીતે પૂરતો પ્રયત્ન કરી રહી છે તે સાથે સાથે જે મુવીંગ બંદોબસ્ત હોય છે જે આખી રથયાત્રા કાઢાવાની જવાબદારી હોય છે એમની બંદોબસ્તની તેમજ અગાઉની કામગીરીની તકેદારીની જવાબદારી ક્રાઇમ બ્રાન્ચ ઉપર હોય છે તે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા બે ત્રણ દિવસમાં ખૂબ જ સારી રીતે મહેનત કરી ઘણા બધા હથિયારોના કેસો શોધ્યા છે અગાઉ જે વોન્ટેડ મોટા ગુનેગારો હતા એમને પણ પકડ્યા છે ભાડુઆતની ચેકિંગ થઈ છે અને અમે તમામ પ્રકારની ટેકનિકલ અને હ્યુમન આપણા જે રિસોર્સિસ છે એમનો આપણે વધારીને મહેનત કરીએ છીએ તે સાથે સાથે આપ સૌનો જણાવવા મને ખૂબ જ સારું લાગે છે કે અમે જે કોઈ પણ પ્રકારની ભગદડ ના થાય કે સ્ટેમ્પિડ ના થાય તે માટે આપણે એક સ્પેશિયલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને એન્ટી સ્ટેમ્પિડ એન્ટી ક્રાઉડ્સ એમાં જે ઘણા યુવા લોકોનો જે સ્ટાર્ટઅપ્સ છે અને એ લોકો આ દિશામાં કામ કરી રહ્યા છે તેમનો સાથે જોડાઈને અમે એ લોકો કર્યું છે અને જે ગઈકાલે અમારા મંદિરમાં મીટિંગ થયેલી હતી ત્યાં પણ ઘણા બધા ડ્રોન્સના ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવેલું હતું અને એ ડ્રોન ડ્રોન્સમાં જે ડેમોન્સ્ટ્રેશનમાં લાઈવ ફૂટેજ આપણે એનાલિસિસ કરી હતી એ આપ સોશ્રીને સાથે અત્યારે શેર કરવામાં આવશે અને આપણી કોઈ પણ મીડિયાના ભાઈઓ અને બહેનો મારફત અમારી એ જ રજૂઆત છે કે કોઈ પણ લોકો છે એ બહુ સારી રીતે શાંતિપૂર્વક એ ભગવાનના ભગવાન શ્રી જગન્નાથની યાત્રામાં જોડાય અને કોઈ પણ આપશ્રીના ધ્યાન ઉપર મુદ્દો આવતો હોય તો ક્રાઇમ બ્રાન્ચમાં જાણ કરવાની વિનંતી છે આપણે જે ડ્રોનની ફૂટેજ હોય છે એમાં બે પ્રકારના આપણે એનાલિટિક્સ હોય છે એક તો હોય છે કે સેન્સર બેઝડ એનાલિટિક્સ હોય છે અને એક વિડીયો ફૂટેજ બેઝડ એનાલિટિક્સ હોય છે વિડીયો ફૂટેજ એનાલિટિક્સ એટલે જે લાઈવ સ્ટ્રીમિંગ થતી હોય છે એમાં શું શું કામગીરી ચલતી હોય છે દાખલા તરીકે નંબર પ્લેટ રીડર હોય કે હેડકાઉન્ટ રીડર હોય કે કેટલા લોકો અવર જવર કરી અથવા જે ડ્રોનની હાઈટ હોય છે જે પ્રમાણે આને સીસીટીવી કેમેરા મુકાયેલા હોય છે એમાં આપણે ડિસ્ટન્સ મેજર કરીને એ ડિસ્ટન્સમાં એક સમયમાં કેટલા લોકો કઈ દિશામાં પસાર થઈ રહ્યા છે એ એનાલિસિસથી આપણે એઆઈની મદદથી આપણે હેડકાઉન્ટ મળતા હોય છે અને ડેન્સિટી આપણે ખબર પડી જાય છે કે કઈ દિશામાં જાય છે તો એથી અમારા જે સતત લાઈવ મોનિટરિંગ ચાલુ રહે છે અને પણ પ્રકારની આપણે શંકા લાગશે કે કંઈ ઇસ્યુ થઈ રહ્યા છે તો અમે તાત્કાલિક એમને અટકાવી શકીશું